બધા ખાવા માટે બેસી જાય. તો તમે આમની હાલત જોઈ શકો છો કે આવ્યા તારના ઓરો ખાવાની ધમાલમાં કે એમનું મોં તો જુઓ આ રીતના.
આ આ આ ભાઈ મસ્ત છે.
તો આ ભાઈ આવીને કેટલી મેં.
મૂછ ઉગાડી દીધી.
હેલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું ફરીથી આવી ગઈ છું ચણાના ખેતરમાં. તો તમને પાછળ સુંદર એવું દ્રશ્ય પણ દેખાતું હશે. તો બધા જ ખેતરની અંદર ચણા છે, એટલે અત્યારે આની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. આજે આપણે ચણાના ખેતરમાં આવ્યા છીએ અને આજે આપણે પાડવાના છીએ ઓરો કહેવાતો હોય છે અમારી ભાષામાં, તમારે તઈ શું કહેવાય છે તે પણ જરૂરથી કહેજો. તો આપણે પહેલાં આ ચણા ઉપાડી લઈશું અને ઘરે જઈને ઓરો પાડીશું. તો ચાલો હવે શરૂ કરીએ. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે દક્ષા રેસીપી બ્લોગ, તો તઈ જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો તઈ પણ તમને આવા જ નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. તો ચાલો હવે શરૂ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આખા જ ખેતરની અંદર સરસ એવા ચણા થઈ ગયા છે અને ખાવાનું પણ મન થઈ જાય તેવા છે, બહુ સ્વાદ આવતો હોય છે. તો તમે જોઈ શકો છો કે આ છે આપણો ચણાનો છોડ કહેવાતો હોય છે અને તેની નીચે આ રીતના ગોટા કહેવાય છે, તો આ લાગતા હોય છે અને પછી તે ધીમે ધીમે ભરાઈ જાય એટલે મોટા દાણા તૈયાર થઈ જતા હોય છે. અને આ રીતના હોય, થોડા દાણા પાકા થયા હોય ત્યારે તેમાંથી ઓરો પાડવામાં આવે છે, તો તે બહુ મસ્ત લાગતો હોય છે. તો આપણે છોડ ઉપાડી લઈશું. તો આપણે ચણાના છોડને ઉપાડવાનો હોય છે, તો આ રીતના આપણે ઉપાડવાના હોય છે, આને વાઢવાના નથી હોતા, કેમ કે આપણે જો ઉપાડીએ તો તે આસાનીથી ઉપડી જતા હોય છે, કેમ કે આની અંદર પાણીની જરૂર નથી પડતી, એટલે એક જ મૂર હોય એટલે આસાનીથી ઉપડી જાય. એટલે આપણે બધા જ ચણા આ રીતના ઉપાડી દઈશું. અને તમે જોઈ શકો છો કેટલા સરસ ગોટા લાગ્યા છે. તો આ રીતના મેં ચણા ઉપાડી લીધા છે. હવે આપણે ઘરે જઈને ઓરો પાડીશું. આપણે ચણા લઈ અને ઘરે આવી ગયા છીએ. તો હવે આપણે ઓરો પાડવાના છીએ, પરંતુ આ ટેણી બોળી ચણામાં ખાવા માટે તૈયાર થયા, તો ડાયરેક્ટ એ ખાવા બાંધ્યા છે, કેમ કે બહુ મસ્ત લાગતા હોય છે. હવે આપણે ઓરો પાડીશું. તો આ બધાને ખાવાનું મન થઈ જતું હોય છે, આપણને પણ મન થઈ જાય, કેમ કે આપણે ઓરો પાડતા પહેલાં આની અંદર બહુ સ્વાદ હોય છે. હવે આપણે દેવતા સળગાવીશું. તો પહેલાં આપણે લાકડા ગોઠવી દઈએ. તો આપણે દેવતાની દેવતા સરસ સળગી ગઈ છે, તો આપણે તેની અંદર આ ચણાને ગોઠવી દઈએ. તો ફરિયાની અંદર કોઈના તો ઓરો પડતો હોય ને તો તેની સુગંધ પણ આવતી હોય છે. આમ આપણે પલટાવતા જઈ અને શેકી દઈશું એટલે બધા જ ગોટા નીચે પડી જતા હોય છે. તો આપણો ઓરો હવે થોડો પડ્યો છે અને બીજો બાકી પણ છે, એટલે એ પણ હવે ચાલુમાં થઈ જશે. તો અહીંયા પણ આ તો ચાલુમાં જ ખાવા બાંધ્યા છે. તો આપણે તેને ઠંડુ થવા દઈ અને સાફ કરીશું. તો મેં અહીંયા જેટલો ઓરો પડ્યો હતો તેટલો સાઈડમાં લઈ લીધો છે, એટલે આ બળી પણ ના જાય અને પેલું થોડું દૂર કરી દેવાનું, એટલે પેલું જે બાકી હોય તે પણ સરસ રીતે શેકાઈ જાય. તો અહીંયા પણ ચાલુ છે શેકાવાનું અને આ થોડું ઠંડુ પણ થઈ જાય. તો અહીંયા આપણે અહીંયા અહીંયા હું ચેક કરી લઈએ કે શેકાયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે શેકાઈ ગયા છે. તો બહુ મસ્ત સ્વાદ આવતો હોય છે. તો આ લોકો તો અહીંયા ચાલુ કરી દીધું છે. તો અમે અહીંયા એક સુપડાની અંદર લઈ લીધું છે, તો આપણે તેને સાફ કરીશું. તો આની અંદર ગોટા જેવા આ રીતના કોલસા છે, અંગારા એવું બધું હોય છે. તો આપણે સાફ કરી દઈએ. અને નીચે માટી પણ છે, કેમ કે આપણે માટીની અંદર શેક્યા છે. તો આ રીતના આપણે સાફ કરી દઈએ બધા. તો આપણો ઓરો પડી ગયો સરસ. મેં સાફ પણ આ રીતના કરી દીધો છે અને બધા ખાવા માટે બેસી જાય. તો તમે આમની હાલત જોઈ શકો છો કે આવ્યા તારના ઓરો ખાવાની ધમાલમાં કે એમનું મોં તો જુઓ આ રીતના.
આ આ હા ભાઈ, મસ્ત છે.
તો આ ભાઈ આવીને કેટલી મેં
મૂછું ઉગાડી દીધી.
તો આવી હાલત થતી જ હોય છે આપણે જ્યારે ઓરો પાડીએ ને ત્યારે, પણ બહુ મજા આવતી હોય છે. આ રીતના આજે આપણે ખૂબ જ મજા આવી ઓરો પાડવાની. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.
આ પિલ્લો ઘણી ધમાકા.